સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત છે. સ્માર્ટ મીટરનો ડર ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોની ચિંતા વધારી રહ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.
સ્માર્ટ મીટરનો દર ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોની ચિંતા વધારી રહ્યો છે. હાલ નવા કનેક્શન લઈ રહેલા ગ્રાહકો તેમજ સોલાર પેનલનો લાભ લઈ રહેલા ગ્રાહકોને ત્યાં ફરજિયાત સ્માર્ટ મીટર મૂકવામાં આવી રહ્યા છે, જેના કારણે સોલાર પેનલનો લાભ લેવા ઈચ્છતા ઘણા લોકો સ્માર્ટ મીટર લાગી જવાના ડરથી લાભ લઈ શકતા નથી. સ્માર્ટ મીટર મુદ્દે લોકોના મનમાં ઘણી બધી શંકાઓ અને ડર છે. ખાસ કરીને સ્માર્ટ મીટરમાં વારંવાર બિલ વધારે આવી રહ્યાની ફરિયાદો સામે આવી છે. સૌથી મહત્વની વાત એ પણ છે કે ભવિષ્યમાં ઉર્જા વિભાગ દિવસ કરતાં રાત્રિના વીજ વપરાશના ભાવ વધારી શકે છે, જે સ્માર્ટ મીટરના કારણે જ શક્ય બને છે. સ્માર્ટ મીટરથી લાખો રૂપિયાના બિલ આવ્યા હોય તેવી રાવ ઉઠી છે. અનેક ફરિયાદો હાલ કોર્ટમાં પેન્ડિંગ પણ છે. વીજ કંપનીના અધિકારીઓએ પાસે પૂરતું નોલેજ નથી. ખાનગી કંપનીઓ કામ કરી રહી છે તે ફરિયાદ સાંભળતી નથી. હાલ ખૂબ જ વિરોધ થઈ રહ્યો છે, એટલે પ્રીપેડ મીટર અમુક સમય પૂરતી જ બંધ કરવામાં આવી છે. જેવા મીટરો લાગી જશે તેવું જ પોસ્ટપેડ સિસ્ટમ બંધ કરી પ્રીપેડ સિસ્ટમ ફરજિયાત થશે અને રાત્રે રિચાર્જ ખાલી થઈ જાય તો રાત્રે જ વીજળી ડૂલ થઈ જશે તે પણ નક્કી જ છે. ટૂંકમાં કહું, સ્માર્ટ મીટર લોકો પાસેથી વધારે પૈસા પડાવવા માટેનું સ્માર્ટ યંત્ર છે. જીયુવીએનએસએલની અંડરમાં આવતી વીજ કંપનીઓના કોઈ જ ગ્રાહકે સામેથી સ્માર્ટ મીટરનો આગ્રહ રાખ્યો નથી, ઉલટા લોકોએ વિરોધ કર્યો છે.
આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર સુરત શહેરની અંદર કલેક્ટરને આવેદન આપી અને શહેરના લોકોને અને ગુજરાતના લોકોને ખાસ કરીને એક અપીલ છે કે કોઈ પણ સંજોગોની અંદર પોતાનું સ્માર્ટ મીટર પોતાને ત્યાં લગાડવા દેશો નહીં. આ સ્માર્ટ મીટર માત્ર ને માત્ર લોકોના ખિસ્સા ખાલી કરવા માટેનું આયોજન છે. હાલની પ્રમાણે તમામ વીજ મીટરો સારી રીતે કામ કરે છે અને તમામ વીજ કંપનીઓ, ડીજીવીસીએલ હોય કે પીજીવીસીએલ હોય કે તમામ વીજ કંપનીઓ નફો કરે છે. એનો મતલબ છે કે કોઈ પણ પ્રકારની વીજ મીટરોમાં ખામી નથી, પરંતુ લોકોના ખિસ્સામાંથી એડવાન્સમાં રૂપિયા લેવાના નામે લોકોને સ્માર્ટ મીટર આપવામાં આવે છે. અને આનું સૌથી મોટું નુકસાન હાલમાં એ છે કે જ્યારે ગ્રીન એનર્જી તરફ શહેર આગળ વધતું હોય, રાજ્ય આગળ વધતું હોય, ત્યારે સ્માર્ટ પેનલ એટલે કે સોલાર પેનલો જે છે આપવામાં માટે થઈને ફરજિયાત સ્માર્ટ મીટર મૂકવાનું કહે છે, જેના કારણે કેટલા બધા લોકો સ્માર્ટ મીટર મૂકવાના ડરથી ડરે છે અને જેના કારણે એ લોકોને ત્યાં સોલાર પેનલો પણ મૂકી શકાતી નથી. એટલે એન can પ્રકારે તાનાશાહી સિસ્ટમથી લોકોને કોઈ પણ હિસાબે સ્માર્ટ મીટર મૂકવા માટેનું જે સરકાર અત્યારે પ્રાવધાન લાવી રહી છે અને એ માટે અલગ અલગ વીજ દરો નક્કી કર્યા છે, એ સદંતર ખોટું છે. અમે તમામ લોકોને વિનંતી કરીએ છીએ, કોઈ પણ સંજોગોની અંદર પોતાના વિસ્તારમાં, પોતાના ઘરે સ્માર્ટ મીટર મૂકવા દેશો નહીં. સરકારને એ પણ રજૂઆત છે કે તમારે સારામાં સારી સ્કૂલ કોલેજો બનાવો, સારી કચેરીઓ બનાવો, આ બધું સ્માર્ટ બનાવો, પછી તમે સ્માર્ટ વીજ મીટર તરફ આગળ વધો.